નમસ્તે, મારું નામ વિશાલ છે અને હું બાવીસ વર્ષનો છું. અને હા, આ ચેનલમાં જે વિડીયો આવે છે એનો કોઈ મોટિવ એવો નથી કે પછી આપણે કોઈ મુલાકાતે અત્યારે જઈ રહ્યા છીએ કે હું કંઈક વધુ માહિતી આપવાનો છું. પણ આ વિડીયોમાં હું મારા વિશે વાત કરવાનો છું, તમારા વિશે વાત કરવાનો છું, આ ચેનલ વિશે વાત કરવાનો છું. Kisan Dairy Gujarat ચેનલ શરૂ કરતા પહેલાં મને ખુદને પણ એટલો ખ્યાલ નહોતો કે આ ચેનલ હું આ ટાઈપનું મતલબ આમાં ગ્રોથ રહેશે, લોકોનો રિસ્પોન્સ સારો રહેશે, લોકો મારા સાથે જોડશે જોડાશે અને મને એટલો સપોર્ટ કરશે. એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. પણ આ જે બધી વસ્તુઓ થતી હતી એ કોઈ અચાનક નથી થઈ ગઈ, કારણ કે આના પહેલાં પણ અઢીથી ત્રણ વર્ષનો મારો આ યુટ્યુબ જર્નીનો એક મતલબ એક્સપિરિયન્સ છે મારા જોડે. કારણ કે જો હું તમને વાત કરું કે બે હજાર વીસથી વીસથી બાવીસની વચ્ચે મેં એક ટેક ચેનલ ચાલુ કરી હતી, જેનું નામ હતું ફ્લેશ ટેકલ, જે અત્યારે પણ રનિંગ જ છે. પણ હા, એમાં હું હિન્દી કોન્ટેન્ટ બનાવતો હતો ટેકનોલોજી વિશે, જેમ કે કોઈ નવો ફોન લોન્ચ થયો હોય કે કોઈ નવી ટેકનોલોજી વિશે વાત કરવાની, કોઈ એઆઈ વિશે વાત કરવાની, આવું બધું હું એમાં માહિતી આપતો હતો. પણ એક પોતે જ એક હિન્દી કોન્ટેન્ટ હતો જે આ ચેનલ કરતાં બહુ તદ્દન અલગ છે. તો હું ત્યાં જઈને તમને એમને કહી કે ત્યાં સપોર્ટ કરજો, કારણ કે તે અલગ વસ્તુ છે, કોન્ટેન્ટ અલગ છે. તમે જો એમાં રસ ધરાવતા તો જરૂર કરી શકો છો. ફ્લેશ ટેકલ નામ છે. હા, પણ એમાં શું થતું કે લાઈક એક એક પ્રમાણે જોઈને કે એમાં પૈસા પણ જોતા, કારણ કે ઇન્વેસ્ટમેન્ટ જોતું, વસ્તુ લાવવી પડતી અનબોક્સિંગ કરવા માટે, કે પછી હું ફોટા જોઈને બતાવી દઈશ જો એકચ્યુઅલ કરો. પણ એમાં એટલું બધું રિસ્પોન્સ આવતો ના. એનું મેઇન કારણ હોઈ શકે કારણ કે મારી સ્પીચ હોઈ શકે, કે પછી મારું બતાવવાની કોઈ સ્ટાઇલ હોઈ શકે, કે પછી કોઈ એલ્ગોરિધમ હોઈ શકે. કારણ કે એ વખતે મારું સ્ટડિંગ પણ ચાલુ હતું અને સાથે સાથે હું આ ટેક ચેનલ પણ શરૂ રાખતો હતો, તેના કારણે કન્સિસ્ટન્સી જોઈને આવતી નહોતી. એટલા માટે મેં એમાં પણ મહેનત મારી ચાલુ છે, કારણ કે એમાં વીડિયો બનાવવું મને ગમતું અને હું વીડિયો તેમાં બનાવતો, એમાં સારા એવા પણ ગ્રોથ મળે છે. હું દસ અગિયાર હજાર એમાં વ્યૂ પણ આવેલા છે, મોસ્ટ વ્યૂ તમે જોઈ શકો છો. અને કારણ કે મેં અનબોક્સિંગ કરતો. પણ જો આ ચેનલની વાત કરું તો આ ચેનલ કિસાન ડેરી ગુજરાતમાં હવે મોનેટાઈઝ થઈ ગઈ છે. મોનેટાઈઝ ચેનલ થઈ ગયા બાદ આપણે બધાને ખબર છે કે એક પ્રોસેસ હોય છે કે ભાઈ મતલબ એક ખર્ચો તમારે આવવાનું શરૂ થઈ જાય. ધારો કે અત્યારે અમે શું કરતા કે હું અને મારા ફ્રેન્ડ બધા બે ત્રણ જણા અમે સાથે જઈએ અને ખુદના ખર્ચે પોતાના ખર્ચે બધા અલગ અલગ જગ્યાએ મુલાકાત લઈએ. હવે હું પહેલાં સિટીમાં રહેતો ને પછી અચાનક ગામડામાં આવી ગયો રામ એમાં, કારણ કે મારે ત્યાં સ્ટડી પતી ગઈ. હવે હું મારા માઇન્ડસેટમાં એક સ્ટાર્ટ હતું, અમે ફ્રેન્ડને બે હતા મુલાકાતે, એ વાત કરી કે કંઈક નવું શરૂ કર્યું. મેં કીધું શાના વિશે કરીએ એમ. તો પછી અમને વિચાર આવ્યો કે આપણે કંઈક ખેતીને લગતું કરીએ એમ, મતલબ કંઈક ખેતી વિશે આપણે સારું બતાવીએ ખેડૂતોને, કે પછી કંઈક પશુપાલન વિશે બતાવીએ. તો આ બંનેમાંથી એક એક અમારો વિચાર હતો. પછી અમે અચાનક મતલબ એક જતા હતા રસ્તા પર એક ડેરી ફાર્મ મળે, મેં કીધું ચલો ડેરી ફાર્મ ઉપર એક સારો વીડિયો બનાવી લોકોને સમજણ આપે કે લોકો અત્યારે કેટલું કમાઈ રહ્યા છે, તે કઈ રીતે એમને શરૂઆત કરી શકે, અને હા, જો કદાચ કોઈ ભૂલ થતી હોય, કોઈ વસ્તુ સમજાતી ના હોય તો તે કઈ રીતના એમાંથી આગળ આવી શકે. તો પશુપાલન થકી તમે આમ અમારા આગળના જે વીડિયો જોઈએ એ પ્રમાણે તમે પણ જોયું છે કે ઘણા બધા ઘણા સારું કમાશે કમાય છે અને ઘણા નુકસાન પણ પડે છે. તો આ બે સિક્કાઓને પહેલું હંમેશા રહેવાની છે, પણ કઈ વસ્તુઓનું આપણે ધ્યાન રાખીએ જેના કારણે આપણે નુકસાન ના પડે એ વસ્તુ આપણે ખાસ વિડીયોમાં આપણે સમજાવીએ છીએ, અને એ પણ વસ્તુ સમજાવીએ છીએ કઈ વસ્તુનું તમારે ધ્યાન રાખવું, કઈ વસ્તુનું ધ્યાન ન રાખવું તો ચાલે. પણ આપણે જે આ બધી વસ્તુઓ સમજાવતા હતા તો હું તમને વાત કરતો કે મારો પહેલો વીડિયો મળ્યો, તો પહેલા વિડીયોમાં અમે ઉતાર્યો. ઘણીવાર હું પણ ગુજરાત ગુજરાતમાં કોન્ટેન્ટ બનાવતો અને બે લોકો સાથે વાત કરવાની હતી, તો મને પણ થોડી હિચકિચાટ તો થઈ કે આ કઈ રીતના થશે, આગળ કઈ રીતના વધશે. હા, મને નોલેજ હતું કે બધું કઈ રીતના, મતલબ ઇન્ટર કેમેરા સાથે મને બોલવામાં વધારે હેઝિટેશન હતું કે એવું કઈ રીતના બોલીશ, પણ જાણે લોક સાથે આવે તો હું થોડો ઇન્ટ્રોવર્ટ છું, તો હું પોતાની જાતને વધારે બહાર પાડી શકતો નથી. અત્યારે તમને જોડે જે વાત કરું છું એ ખુલ્લા દિલથી જ વાત કરવાની છે કે શું હું સમજુ છું, હું તમને સમજાવી શકું છું. અને હા, પણ આ વીડિયો બનાવવાનો મેન હેતુ એ છે કે ધીરે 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 અમે શીખતા ગયા, અમે સમજતા ગયા કઈ વસ્તુમાં અમારી ભૂલ થાય છે. લોકોની કોમેન્ટ પણ આવી, સારી કોમેન્ટ પણ આવી, ખરાબ કોમેન્ટ પણ આવી, એને અમે સારી રીતે જ લીધું કે કોઈ વસ્તુમાં અમારે ભૂલ થતી હોય તો અમે આગળ વધીએ, કોઈ વસ્તુમાં સારું રહેતું તો અમે એનાથી વધુ સારું કઈ રીતના લઈએ એ બદલ અમે પ્રયાસો કરતા રહે. પછી થોડાક એવું થયું કે વચમાં એક એવો એવો સમયગાળો આવ્યો કે જેમાં હું વીડિયો અપલોડ નહોતો કરી શક્યો. હવે એ થોડું એક ટોપિક છે, મતલબ એક વસ્તુ છે કે એ સમજાવવાની પર્સનલ લાઈફ પર ઇશ્યુ હતા, મતલબ ફ્રેન્ડને એ બધું થોડું હતું, તેના કારણે હું ના બનાવી શકું. અને બીજી વસ્તુ કે અત્યારે પણ અમારા કોન્ટેન્ટ રેગ્યુલર નથી આવતા, એનું કારણ એ છે કે જે વિસ્તારમાં મેં અત્યારે રહું છું ત્યાં વધારે પ્રમાણમાં ડેરી ફાર્મ ઉપલબ્ધ નથી. ધારો કે આપણે બનાસકાંઠા સાઈડ જઈએ તો ત્યાં બહુ જ બધા ડેરી ફાર્મ, બહુ જ બધા તબેલા, બહુ જ બધું પશુપાલન સંકલિત લોકો રહેતા હોય છે, તો ત્યાં વધુ કોન્ટેન્ટ મળી શકે છે. પણ જે અત્યારે હું વિસ્તારમાં છું ત્યાંના વધુ પ્રમાણમાં બહુ ઓછા ડેરી ફાર્મો છે. ધારો કે એક ગામમાં મિનિમમ બે ત્રણ સારા મોટા ડેરી ફાર્મો જે જે જેમનો અનુભવ સારો હોય, જેમને માહિતી સારી આપી ગમતી હોય. કોઈ દિવસ એવું પણ થતું કે અમે ઘણીવાર મુલાકાતે જતા તો મોટા પર ના પાડતા કહેતા કે ના, અમારે વીડિયો નથી બનાવવા. અમે પૂછતા કેમ, તો બધા અલગ અલગ કારણો હોય, ઘણા કારણો બધા વિચિત્ર પ્રકારના હોય. ધારો કે તે શું આપશો અમને, કે પછી અમારો શું ફાયદો, કે પછી લાઈક એ બધા એમ.
આવું મારો મેન ઉદ્દેશ્ય તો એ હતું કે હું એમને કઈ રીતના સમજાવું કે હું એક મીડિયેટર છું, હું એક વચનકાર, કે તે જે પશુપાલન થકી જે લોકો કરવા માગે છે અને જે લોકો કરે છે તો એમના વચ્ચે માહિતીનું આદાન પ્રદાન થાય છે, બસ that's it. અને આમાં જે પણ યુટ્યુબની ઇન્કમ આવે છે એમાં તો અત્યારે કોઈ પણ ઇન્કમ ઝીરો ઇન્કમ કહીએ ને તો પણ ચાલે, કારણ કે એક ક્રાઇટેરિયા હોય છે યુટ્યુબ તરફથી, તમારા તરફથી, કે વોચ ટાઈમમાં જે લોકોને લાખો લાખો વ્યૂ આવે છે એમને તો મળતું રહે છે, એમનો ખર્ચ નીકળતો હોય છે, પણ હજાર, બે હજાર, દસ હજાર આ વ્યૂ ઉપર ના બરાબર પૈસા મળતા હોય, આમ સમજો છો? તો એના માટે તમે એક વસ્તુ કરી શકો કે આવા વિડીયોને વધારે સપોર્ટ કરી શકો, જે થકી અમે અમારા થોડો ઘરનો ખર્ચો અને થોડો યુટ્યુબનો ખર્ચો, આ બંને જે પૈસા આવતા હોય એનું ઇન્વેસ્ટમેન્ટ કરીને થોડું વધારે આગળ જઈએ, વધારે માહિતી તમારી સાથે પ્રદાન કરીએ. અમારો ઉદ્દેશ્ય જે મેન ગોલ છે ને બહુ ઊંચો છે કે તમે હાઈટેકથી લઈને એકદમ લો ટેક, મતલબ શરૂથી લઈને હાઈટેક કઈ રીતના કરી શકે બધી પ્રોસેસ જણાવે છે. પરંતુ કઈ વાર શું થાય કે અમે જેને બતાવીએ કે કેટલા સબસ્ક્રાઈબર છે, તો કે અત્યારે અઢારસો છે, તો કે હજાર સબસ્ક્રાઈબર છે, કેટલા વ્યૂ છે, કે દસ હજાર જેટલા વ્યૂ છે, તો ઘણા મતલબ ઇગ્નોર કરતા હોય છે, ઘણા સારું ગમતું હોય તો એ બનાવવા પણ દેતા હોય. પણ જો એક ક્રાઇટેરિયા સુધી પહોંચી જાય, ધારો કે દસ હજાર પંદર હજાર સબસ્ક્રાઈબર હોય, લાખ લાખ વ્યૂ આવતા હોય, તો આપણે કહી શકીએ કે ભાઈ અમે સારું રીતે પ્રોડક્શન બધું કરી શકીએ છીએ, સારું તમને સમજાવી શકીએ છીએ. તો આ હું ટ્રાય કરતો રહું છું કે લોકોને માહિતગાર કરતો રહું, ઠીક છે. હવે વિડીયો બનાવવાનો મોટિવ શું હતો કે હું એ સમજાવવા માંગતો હતો કે જે પ્રમાણે વસ્તુઓ બધી ચાલી રહી છે એમાં હું સ્ટુડન્ટ છું, તો અત્યારે મારે કોઈ ઇન્કમ નથી, જે પણ ખર્ચો થતો ઘરેથી મળતો, ઘરેથી કોઈક દિવસ ના પણ પાડે મળે એવું બધું, કોઈ દિવસ ના નથી પાડી, પણ હું એવું માગતો હતો કે જે હું ખર્ચો કરું એ હું મતલબ અંદર બિઝનેસ આ જે એક ધંધો છે એમાં એમાંથી રિપીટ રિપીટ ચાલતું રહે. તો હવે કેવી કેવું થયું છે કે એક હજાર સબસ્ક્રાઈબર તો આપણે ક્યારના પૂરો થઈ ગયું છે, ખૂબ ખૂબ આભાર. અને ચાર હજાર કલાકનો જો વોચ ટાઈમ આવે આટલો ક્રાઇટેરિયા પૂરો કરવો પડે, જે તમે સારો એવો પૂરો કરે. અત્યારે થોડી રીચ ઓછી થઈ ગઈ છે, એ મને વિશ્વાસ છે કે તમે હવે જે નવા વિડીયો હશે એમાં વધારી દેશો. પરંતુ આ વિડીયો એના માટે હતો કે ગૂગલ તરફથી એક છ આંકડાનો પિન આવતો હોય, ઠીક છે. છ આંકડાનો પિન અત્યારે આવતા બધાને બહુ ટાઈમ લાગતો, કોકના અઠવાડિયામાં આવી જાય, કોઈના મહિનામાં આવે, કોકના દોઢ મહિનામાં, કોઈ છ મહિના, બધું બધા અલગ અલગ સમય હોય છે. મેં પણ એપ્લાય કરી દીધું હતું, તો પછી મને તો ખ્યાલ નહોતો કે ક્યારે આવ્યો ક્યારે નહીં. હવે થયું કેવું કે એક દિવસ પહેલાં જ મને મેં વિડીયો અપલોડ કર્યો, આપણે રિસન્ટ વિડીયો તમે જોઈ શકો છો ગીર ગાયનો, કે એમાં જ્યાદા રિસ્પોન્સ ના મળે, તો રિસ્પોન્સ ના મળ્યો એના કારણે મેં કીધું કંઈક સારું બનાવવું પડશે, કંઈક નવું લાવવું પડશે. તો મેં વિચાર ગાથામાં જ હતો અને મને ફોન આવ્યો પોસ્ટમાંથી કે ભાઈ તમારે કોઈ ટપાલ આવી છે ગૂગલ તરફથી.
મને એક એક અંદાજ તો લાગી જતો કે આ ગૂગલનો Adsense પિન હશે, જે આપણા મોબાઈલમાં નાખવાનું હોય, જેના કારણે તમે યુએસનું એકાઉન્ટ અને આપણું એકાઉન્ટ, ઇન્ડિયન એકાઉન્ટ બે જોડી શકો, જેના કારણે થોડી જે આપણે એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય ને તમે મારો વિડીયો જોતા હોય, થોડી થોડી બે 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 ત્રણ એડવર્ટાઇઝ આવતી હોય તો એના થકી થોડા ઘણો અમારો ખર્ચો વધે. થોડો ઘણો ખર્ચો એ કંઈક વધારે ના હોય, પણ પેટ્રોલનો ખર્ચો પણ અત્યારે તો નથી નીકળતો, એટલા ઓછા પૈસા આવે છે. પણ ધીરે ધીરે શાયદ વધી શકે તો અમે સારા એવા વિડીયો લાવી શકીએ તમારા માટે, કારણ કે અમારું બજેટ વધશે તો અમે આગળ જશું થોડા, તો લોકોને વધુ મુલાકાત લેશું, કે લોકો સાથે સારી રીતે વાતચીત કરી શકશું, સારા ઇક્વિપમેન્ટ લાવી શકીશું, અવાજનું હોય, કેમેરો હોય કે પછી એવું, જેના કારણે તમને સારી એવી માહિતી પુરવાર કરી શકીએ. ઠીક છે, તો અત્યારે આ વિડીયોમાં હું તમારી સાથે સાથે શેર કરવાનું, કારણ કે તમે એક ફેમિલી જ છો, કારણ કે તમારા વગર આ શક્ય બનવાનું નહોતું, એટલા માટે જ મેં એવું રાખ્યું. હું મારી પોતાની એક્સાઇટમેન્ટ મેં કાબૂમાં રાખી અને તમારા માટે તમારી સાથે ખોલવા માંગતો હતો પિન, કે પિનમાં શું હોય છે, કઈ રીતના હોય છે એ બધું. ચાલો જોઈએ. તો કંઈક આ પ્રમાણે એનો ગૂગલ પિન હોય છે, જે ગૂગલ તરફથી આવતો હોય છે. પાછળ Google Adsense આવો પિન લખેલો Google Adsense, તો આ ગૂગલ તરફથી આવતો છે. Google Adsense એવું એડ એકાઉન્ટ છે જે એડવર્ટાઇઝમેન્ટના પૈસા ભારતમાં મોકલાવે, સિમ્પલ, બસ બીજું કંઈ નહીં. એ ડોલરમાં પણ ડોલર બહુ ઓછા હોય એમ, કારણ કે ભારતીય મારી જે ચેનલ છે ગુજરાતીમાં છે, ગુજરાતીમાં તો મતલબ બહુ એડવર્ટાઇઝમેન્ટના બહુ ઓછા મળતા, યુટ્યુબ પોતે પણ લઈ લે ઘણા. તો ધારો કે સો ટકા હોય તમે ચાલીસ ટકા, ત્રીસ ચાલીસ ટકા તો યુટ્યુબ જ પોતે રાખતું હોય અને પછી આવે એમાં ઓછામાં ઓછા. કંઈ વાંધો નહીં, ધીરે ધીરે વધશે, પણ આ એક શરૂઆત છે. શરૂઆતને હજી ઓપન નથી કરી મેં, પણ ઓપન હું હવે કરવા જઈ રહ્યો છું તો મને આગળ તો એ ઓકે ઓપન કરી દીધું છે. હવે અંદરથી એક પિન નીકળશે. અચ્છા, તો આ પિન તમે પિન જોઈ શકો છો, અહીંયા એ પિન છે છ અક્ષરનો, અને આ પિન આપણે આપણે જ્યારે એકાઉન્ટમાં બનાવતા હોય ને ત્યારે મારવાનો હોય છે. બીજું બાજુ પણ એક કવરિંગ કરેલું હોય છે, જેના કારણે ના પિન લગભગ બે બે કે ત્રણ વાર જ હોય, મતલબ એક વખત તમે કદાચ ખોટો મારી દીધો તો બીજી વખત એ ત્રણ એટેમ્પ જ છે, પછી તમારે Adsense એકાઉન્ટ નવું બનાવવા પણ બહુ બધી જફા હોય. પણ હા, આમાં ઇન્સ્ટ્રક્શન પણ આપેલી છે. તો આપણે આ મારા એક જે ફોન છે જેમાં એકાઉન્ટ ચાલુ છે એમાં હું મારીને તમારે આગળ જે રૂબરૂ ચેક કરીશ. ચલો, તો આ ઈમેલ ઉપર જ આવતો હોય કે જે તમારી ચેનલ ઉપર બનેલું હોય એ ઈમેલ ઉપર જ આવ્યો છે મેસેજ Adsense. ઓકે, અને જેમ જેમ અહીંયા સપોર્ટ આવે છે ને યુટ્યુબમાં, એવું એ પ્રમાણે સપોર્ટ તમે ઇન્સ્ટાગ્રામ ઉપર, બીજી અત્યારે સોશિયલ મીડિયા, ફેસબુક ઉપર તો તમે બનાવતા રહો ને, તો થોડું શું છે, બધા લોકો સુધી વિડીયો પહોંચશે તો અમને પણ વધારે લોકો સુધી માહિતી પ્રદાન કરવાની ઈચ્છા સારી જાગશે. મતલબ વધુ લોકો સાથે સારી ક્વોલિટીમાં, સારા અવાજ સાથે, સારા ઇક્વિપમેન્ટ સાથે તમારા માટે અમે વિડીયો લાવતા રહીશું કન્સિસ્ટન્ટ. ઠીક છે, પછી સારો રિસ્પોન્સ ના આવે તો શું થાય ખબર? એવું નથી અમે લાવવા નથી માંગતા, અમે સારી રીતે લાવવા માંગીએ છીએ, પણ તમે એક વસ્તુ સમજો કે આ મોંઘવારીના જમાનામાં તમારો પેટ્રોલ ખર્ચ, પોતાનો ખર્ચ, આ બધું જવાનું બધું જો એ જ ના નીકળતું હોય તો પછી ઘણીવાર તમને બહુ ડિમોટિવેશન થઈ જાય. તો એ પ્રમાણે થોડું ધ્યાન રાખવું જરૂરી બની રહે. ઓકે, તો મેં આવું તો નેટવર્ક સ્લો છે એના કારણે આટલો પ્રોબ્લેમ હશે, બીજું કંઈ નહીં. પણ હું પણ જોવા માગું છું કે વોટ નેક્સ્ટ શું થાય છે આગળ, એટલા માટે અત્યારે હું સ્કીપ કે કશું કરતો નથી. Verify address, you code mail to, okay, verify address, let's verify address. આ એડ્રેસ પણ વેરીફાઈ કરવા માટે હોય છે, જો તમને આ ખબર હોય તો કહેજો કે તો address verify, six digit verification code, જે અહીંયા સિક્સ ડિજિટનું વેરિફિકેશન કોડ અહીંયા મારવો પડે. આઈડેન્ટિફાય વેરિફિકેશન થઈ ગયું છે. હવે સિક્સ ડિજિટને વેરીફાઈ કરવા માટે અહીંયા આપણે ઓપન કરીશું ધીરે ધીરે અને હું ફરીથી કન્ફર્મ કરી લેવા દો. ઓકે, ડબલ એટમ થઈ ગયા. ઓકે, જય માતાજી. ચાલો ફાઇનલ ને થ્રી એટેમ્પ છે, મેં પણ થ્રી એટેમ્પ ટ્રાય કરી લીધું છે. હવે ઓકે, એ ગો.
ઓકે, તો અહીંયા એડ્રેસ પણ વેરિફિકેશન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ધન્યવાદ એવું લખેલા છે, કમ્પ્લીટેડ. તો ફાઇનલી જુઓ, ઓકે, એડ્રેસ વેરીફાઈ થઈ ગયું છે. આ કોડ જે આપણે મળે તેનાથી આપણે એડ્રેસ વેરીફાઈ કરી દઈશું. હવે ધીરે ધીરે જેમ જેમ, હા, એ મિનિમમ અત્યારે કેવું છે કે સો ડોલર તમારે જ્યાં સુધી ખાતામાં, મતલબ પેલામાં ના આવે, સો ડોલર મતલબ છ સાત હજાર જ હોય, કોઈ બધા સો ડોલર સમજીને લે, છ સાત હજાર આઠ હજાર એટલું સમથિંગ હોય, તો એટલા ના આવતા હોય ત્યાં સુધી તમે બધું પેમેન્ટ ઇન્ડિયામાં કન્વર્ટ ના કરી શકો. તો એના માટે તમારે હજી તો બહુ ઓછા થયા છે, મતલબ એનો સો ડોલરના દસમો ભાગ પણ નથી ગયો. ધીરે ધીરે થશે, ધીરે ધીરે વીડિયો આવતા રહેશું, સારું વોચ ટાઈમ આવે તો આવે ને કંઈ નહીં કંઈ નહીં એવું તો નહીં ચાલે, કારણ કે આગળ વીડિયો લાવતા લાવવાના છે, એના માટે જરૂર તો પડશે. તો કોડ મારી દીધું, વેરીફાઈ થઈ ગયું છે. અને હવે જેવા થશે પૈસા, મતલબ થશે તો અમે થોડો ખર્ચો આગળ વધારીશું, લોકો સુધી સારા વીડિયો પહોંચાડવાનો ટ્રાય કરીશું. બીજું હજી હજી કશું મેસેજ આવ્યો નથી, પણ ઉમ્મીદ કરું છું કે સારી રીતે જ મેં નાખ્યા. અને હા, તમારે કોઈ પણ વધુ માહિતી જોઈતી તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો કે શાના પર અમે વધુ વીડિયો લાવી, કઈ વસ્તુ અમે જે પશુપાલન કરતા ખેડૂતો છે એમને પૂછીએ. આ બધી વધુ માહિતી તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. આવો તમારો જે સપોર્ટ છે એ વધુમાં વધુ બનાવતા રહેજો, જેથી અમે વધુમાં વધુ સારા એવા ક્વોલિટીવાળા વીડિયો તમારા સુધી લાવતા રહીએ. બીજું કશું નથી કહેતો. આવા વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, શેર કરી શકો છો, વધુ વધુ મિત્રો સાથે વાત કરી શકો છો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, બાય.